एक दिन उस पेड़ पर बैठे सफ़ेद कबूतर ने देखा कि दूर से एक ट्रेन आ रही है।
તો મિત્રો, હાલ તમે બાજુમાં જે વિડીયો જોયો આપણે, એ આપણે આરા મોબાઈલથી જ બનાવેલો છે. તો વિડીયો પૂરેપૂરો જોવો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો. ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. અને મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો YouTube WALA GUJARATI channel. તો મિત્રો, ખાલી 2 મિનિટ લાગશે આપણે એઆઈ વિડીયો કઈ રીતના બનાવવો, બરોબર? તો વધારે ટાઈમ નથી બગાડવો, જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે જોરદાર આવો વિડીયો બનાવતા આપણે શીખીએ.
તો મિત્રો, આપણે પહેલાં જે વિડીયો બનાવતા એઆઈ, તો એમાં તો પ્રોમ્પ્ટ ને બધું લખવું પડતું. હવે કોઈ પ્રોમ્પ્ટ નથી લખવાનું, તો ડાયરેક્ટ આપણે વિડીયો બનાવવાનો છે. તો વિડીયો તમે પૂરેપૂરો જુઓ એટલે તમને 100% આવો જ વિડીયો બનાવતા આવડશે મિત્રો, બરાબર? તો મિત્રો, તમારા ફોનની અંદર એક એપની જરૂર પડશે, બરાબર? ચલો, તમે જોઈ શકો કે આરી એપ ડાઉનલોડ કરી લેવાની. ચલો, આપણે ડાઉનલોડ તો કરેલી છે મિત્રો. ચલો, અહીંયાથી ક્લિક કરીએ. તો મિત્રો, આપણે ડાઉનલોડ કરેલો તો વિડીયો તમારે શું કરવાનું મિત્રો, અહીંયા ક્લિક કરવાનું છે, આ પ્લસ ઉપર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો અહીંયા, બરાબર? તેના પર ક્લિક કરી અહીંયા તમે જોઈ શકો અપલોડ ઇમેજ, તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? આપણે આ ફોટાનું બનાવવાનું છે વિડીયો. તો તમારે શું કરવાનું મિત્રો, આના પર ક્લિક કરી દેવાનું, બરાબર? એટલે આપણે ક્લિક કરેલો, આપણે ડાઉનલોડ કરેલો મિત્રો, બરાબર? આ રીતનું તમે કરશો એટલે મિત્રો આ રીતનો ફોટો તમારે ડાઉનલોડ થઈ જશે. તમને બતાવો એટલે ખ્યાલ આવે મિત્રો. તમે જોઈ શકો એ અહીંયા ઇનબોક્સમાં જા આપણે ડાઉનલોડ કરેલો ફોટો વિડીયો તમે જોઈ શકો, બરાબર? આ રીતનો. ઓકે, તમારે પહેલાં ફ્રન્ટ લખવું પડતું મિત્રો, ફ્રન્ટ નહીં લખવું પડે અને ડાયરેક્ટ આવો વિડીયો બનાવીને આપી દેશે તમને આરી એપ, બરાબર? તો બરાબર, હવે મિત્રો તમારે શું કરવાનું છે, આપણે ડાઉનલોડ કરેલો હો. તો હવે તમારે મિત્રો હવે ચેટ જીપીટી જવાનું છે. હવે આની કહાની તો લેવી જ પડશે મિત્રો, બરાબર? ચલો, અહીંયાથી આપણે જે ફોટાનો હાલ વિડીયો બનાવ્યો છે એ ફોટો તમારે અહીંયાથી લઈ લેવાનો. ચલો, તેના પર ક્લિક કરીશું, ફોટા પર ક્લિક કરીશું. હવે હાલ જે ફોટો આપણે વિડીયો બનાવ્યો તો મિત્રો એ ફોટો અહીંયાથી લઈ રહેવું. ચલો, સિમ્પલ તરીકે આપણે આ ફોટો હતો, આ રહ્યો ફોટો હતો, બરાબર? અહીંયા ડન ઉપર ક્લિક કરી દે હું. ઓકે, ચલો તેના પર ક્લિક કરીશું. હવે તમારે કહાની લેવાની છે, તો ચલો અહીંયાથી આપણે લખી દઈએ એ ફોટા કી કહાની લીખ કર દો હિન્દી મેં, બરાબર? એટલું કરી અહીંયા ક્લિક કરી દેવાનું. તો અહીંયા તમારે 2 સેકન્ડની અંદર કહાની લખાઈને આવી જશે. હવે તમને જેવું લાગે મિત્રો, તમારે જેટલો વિડીયો લોબો હોય એટલો તમે કહાની લઈ શકો મિત્રો, બરાબર? તો આપણે સિમ્પલ તરીકે તમને સમજાવવા માટે તમારે શું કરવાનું મિત્રો, અહીંયા ક્લિક કરવાનું છે, અહીંયા તમારે દબાવવાનું છે સિલેક્ટ ટેક્સ્ટ ઉપર, તેના પર ક્લિક કરવાનું છે, અહીંયાથી કોપી કરી નાખવાનું. તો આપણે આટલી કોપી કરીએ મિત્રો, બરાબર? તમારે જેટલો વિડીયો લોબો હોય એટલી તમે કહાની લોબી કરી શકો મિત્રો, બરાબર? હવે તમારે જવાનું છે મિત્રો ક્રોમ બ્રાઉઝરમાં. ચલો, અહીંયાથી આપણે ક્રોમ બ્રાઉઝરમાં ગયા, બરાબર? તમારે અહીંયા લખવાનું રહેશે તો મિત્રો અહીંયા તમારે લખવાનું છે પોપ એઆઈ ફ્રી. અવાજ તો આપણે લેવો જ પડશે ને મિત્રો. હવે પહેલા નંબરની વેબસાઇટ આવે ને તમારે ક્લિક કરવાની છે. અહીંયા તમે જોઈ શકો એ આ પહેલા નંબરની વેબસાઇટ આવે ને તેના પર તમારે ક્લિક કરી દેવાનું. ઓકે, તેના પર આપણે ક્લિક કરી દીધું, બરાબર. હવે આપણે જે કહાની હાલ કોપી કરી હતી મિત્રો એ તમારે અહીંયા પેસ્ટ કરવાની છે. પહેલાં તમે અહીંયા એક આ તો આપણે તમારા સોડીના અવાજમાં બોલાવો છોકરાને, એ અહીંયાથી તમારે લેવાનું છે. તો ચલો અહીંયા પહેલાં આના પર ક્લિક કરવાનું છે. હવે આપણે હિન્દી ભાષા સિલેક્ટ કરવાની છે. તો ચલો અહીંયા ક્લિક કરીશું. અહીંયા થોડા નીચે જાઉં, હિન્દી પર ક્લિક કરીશું. હવે મિત્રો તમારા સોડીના અવાજમાં બોલાવવું હોય છોકરાના, એ અહીંયાથી લઈ રહેવાનું. તો ચલો આપણે છોકરાના અવાજમાં બોલાવવાનું હોય તો ચલો અહીંયા ક્લિક કરીશું. હવે આપણે હાલ કહાની જે કોપી કરી એ અહીંયા પેસ્ટ કરવાની. ચલો અહીંયાથી પેસ્ટ કરી દેવાની, બરાબર. તો મિત્રો તમારે અહીંયા ક્લિક કરવાનું છે એ અહીંયા, બરાબર. તેના પર તમારે ક્લિક કરી દેવાનું. તમારો વોઇસ બનીને તૈયાર થઈ જશે. જે હાલ કહાની કોપી કરી હતી મિત્રો એ અહીંયા કમ્પ્લીટ ઓકે થઈ જશે મિત્રો, બરાબર. ખાલી 2 સેકન્ડની વાટ જોવાની છે આપણે, બરાબર. તો મિત્રો આપણો અવાજ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો, તમે જોઈ શકો વાયકણ, બરાબર. તો તમારે અહીંયા પ્લે કરવાનો નથી મિત્રો, બરાબર. તમારે અહીંયાથી ક્લિક કરવાનું, ડાઉનલોડ કરવાનું છે. તો મિત્રો તમારે આવું આવે તો ચોકડી પર ક્લિક કરવાનું, ફેર તેના પર ક્લિક કરવાનું, તે ઉપર ડાઉનલોડ થઈ જશે મિત્રો, બરાબર. તમે જોઈ શકો ફાઇલ ડાઉનલોડ કરી, બરાબર. હવે બહાર નીકળી જવાનું. હવે તમે જે એપમાં મિત્રો એડિટિંગ કરતા હોય, બરાબર, એ એપ અહીંયાથી ખોલવાની છે. તો આપણે આપણે હારી મિત્રો ઇનશોટ એપમાં એડિટ કરીએ, તેના પર ક્લિક કર્યું છે મિત્રો, બરાબર. ચલો અહીંયાથી આપણે આ વિડીયો કાઢી નાખીએ. વિડીયો પર ક્લિક કર્યું, અહીંયા ન્યૂ પર ક્લિક કરીએ. હવે જે આપણે વિડીયો હતો એ લેવાનો છે, અહીંયા ક્લિક કરવાનું છે. તો મિત્રો તમારે જે વિડીયો આપણે લીધો છે મિત્રો તેને અહીંયા તમારે જેટલો લોબો હોય એટલો તમે વિડીયો કહાની તમે લખી શકો મિત્રો, બરાબર. આપણે જેટલો વિડીયો લોબો હતો એટલો કહાની લખેલી છે. અહીંયા ક્લિક કરીશું. આપણે જે ડાઉનલોડ કરી મિત્રો એ કહાની અહીંયાથી લઈ રહ્યો મિત્રો, બરાબર. ચલો કે અહીંયા કે એક સેન્ટ એક દિન સે એક પેડ, ચલો આ કહાની હશે લખવું તો અહીંયા ક્લિક કરીએ.
एक बड़े से के पेड़ के नीचे एक विशाल सफेद कबूतर बैठा है। उसकी आंखों से आंसू बह रहे हैं। सामने रेल की पटरियां हैं और उन पर एक संतरा लुढ़क।
તો મિત્રો કમ્પ્લીટ વિડીયો આપણે એડ થઈ ગયો છે, અવાજ કમ્પ્લીટ એડ થઈ ગયો, બરાબર. ઓકે, અહીંયા રાઈટ કરી દેવાનું. તો મિત્રો અહીંયાથી તમે ડાઉનલોડ કરી આરામથી ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં અપલોડ વિડીયો કરી શકો મિત્રો, બરાબર. પણ ચેનલ મોનિટાઈઝ કરવા માટે મિત્રો તમારા ખુદનો વોઇસ હશે તો ચેનલ મોનિટાઈઝ થશે મિત્રો. સબસ્ક્રાઈબ વધારવા હોય તો તમે આવા વિડીયો એઆઈ વિડીયો નાખી તમે આરામથી સબસ્ક્રાઈબ વધારી શકો મિત્રો, બરાબર. તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા નવા ટોપિક સાથે, એટલે કે રજા લઈએ. જય માતાજી.